ગઈ. 1.5-1.75 વર્ષ સુધી આવું હાલે, ત્યાં વળી દિલ્હીથી ડગ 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 વગાડે ખંજરી. આ એક મંત્રી ગોળ ગોળ ફરે, કોકના હાથમાં ખુરશી આવી કોકની ગઈ. થાય છે કે નથી થતું આવું? તો દોસ્તો, સરકારમાં આવું હોય કે સર્કસમાં આવું હોય? આ સર્કસ છે. તમે કોની પાસે આશા રાખીને બેઠા છો કે તમારી વાત સાંભળે? ન્યા કોઈ સરકાર નથી ભાઈ, ન્યા સર્કસ છે. ઈ એની સંગીત ખુરશીની રમત હાલે છે. અહીં આપણે વેદનાની વાત લઈને આવ્યા છીએ કે ભાઈ અમને આ તકલીફ છે, તે તકલીફ છે, ઓલી તકલીફ છે. ન્યા કોણ સાંભળશે? ન્યા કોઈ સરકાર નથી, સર્કસ હાલે છે. આ સર્કસને બંધ કરાવવા હાટું થઈને એક વખત આમ આદમી પાર્ટીને તમારા આશીર્વાદ આપો એવી વિનંતી કરવા આવ્યા દોસ્તો. આ સર્કસ બંધ કરો. ખેડૂતના હાથમાં 5 પૈસા નથી અત્યારે. ચૂંટણી આવશે ત્યારે પૈસા આપવા આવશે. આ વિસાવદરની ચૂંટણી હતી, કોઈ સર્વે કર્યા વગર જેને જે જોઈએ એ ભાજપ વાળા આપતા હતા. સોગંદનામું નહોતા લેતા, ફોટો નહોતા માંગતા, કાંઈ નહીં, લઈ જવા ગોપાલ નો આવવો જોઈએ. ચૂંટણી હોય ત્યારે દેવા માટે પૈસા છે, ચૂંટણી ન હોય ત્યારે દેવા માટે આશીર્વાદ ને ભાષણ જ હોય છે. કે અત્યારે આ ભાષણ છે, લઈ જાઓ. ચૂંટણી આવે ત્યારે ભાજપ વાળા આવીને આપી જશે. મિત્રો, આપણે વિચારવાનું છે કે આવું કેમ થાય છે? આપણે ખાતર નથી મળતું ને આમ છે ને તેમ છે ને 100 પ્રશ્નોની ચર્ચા કરી. મારે તમને એક વાત યાદ કરાવવી છે કે કોક માણસ બહુ પાપ કર્યા હોય ને, કોકનું ખોટું કર્યું હોય, વ્યાજે રૂપિયા આપી આપીને ખૂબ બીજા પૈસા પડાવી લીધા હોય, કોકની જમીનો લખાવી લીધી હોય, કોકનું સરકારી નોકરી દરમિયાન કોકનું પડાવી લીધું હોય, એના ઘરમાં ક્યારેક કાંઈક દુર્ઘટના બને ને જુવાન દીકરા દીકરી કે કાંઈક કોક કમોત મરે ને પછી પાપી માણસની આંખ ખુલી જાય. અને પછી એ માણસ એમ વિચારે કે ભાઈ હવે આ મોત થઈ ગયું ત્યાંથી મારી આંખ ખુલી, હવે મારે બીજું નવું પાપ નથી કરવું. દોસ્તો, ગુજરાતમાં અનેક લોકોએ પોતાના જીવનું બલિદાન આપ્યું, પણ એ બલિદાનથી આપણી આંખ ન ખુલી એટલા વર્ષ સુધી. આજ દેવભૂમિ દ્વારકાની અંદર ગયા વર્ષે 2 વર્ષ પહેલા ભાડથર ગામના ખેડૂતોએ પેલા 4 કરોડ રૂપિયા બૂચ મારી ગયા ભાજપના માણસો, એમાં આત્મહત્યા કરી લેવી પડી. દીકરીઓએ રોતા રોતા વિડીયો બનાવ્યો. અને એ પછી 2024માં લોકસભાની ચૂંટણી આવી, કોક માણસનું મોત આપણી આંખ ન ખોલી શક્યું. આ મોરબીનો બ્રિજ તૂટ્યો, 150 જણાનું મોત થઈ ગયું, કેટલાય બાળકો નીચે પડીને ગુજરી ગયા. એ નિર્દોષ બાળકોનું મોત ગુજરાતની જનતાની આંખ ન ખોલી શક્યું. હરણી.